કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે ફરી એકવાર ઉમેદવારોએ ગાંધીનગરમાં ધામા નાખ્યા. ટેટ ટાટ ઉમેદવારોએ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની કાયમી ભરતીની માંગ સાથે બેનર સાથે સચિવાલય પાસે દેખાવો કર્યા. ઉમેદવારોની માંગ એ છે કે કાયમી ભરતી સંદર્ભે સરકાર લાંબા સમયથી રાહ જોવડાવી રહી છે, પરંતુ આ કાયમી ભરતી જલ્દી કરવા માટે માંગણી કરવામાં આવી હતી. સરકાર બાકી રહેલી ૨૭૫૦ની ભરતી સાથે ધોરણ ૧થી ૧૨ની ૮થી ૧૦ હજારની ભરતીની જાહેરાત કરે તેવી માંગ કરવામાં આવી હતી. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.